તમને એ ખબર પડી જાય કે હજી વ્લોગમાં આવશે કે નહીં આવે, શું કામ નહીં.
શું છે આમાં?
એવું છે. તો ફેમિલી જલ્દી જીધર નજર ઈધર ફોન એવું થઈ ગયું.
પેમેન્ટ ચાલુ થયું હોય તોય જવું પડે.
કા લે સબસ્ક્રાઇબ કરી દેજો. બાશીત મને આપો.
શાબાશ.
એમ કઈ મારી લીધું જો તો મારી લીધું. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયો લોગની અંદર બધાને. જય માતાજી, જય માં મોગલમાન, બધાને હર હર મહાદેવ. અને વાગી ગયા છે બપોર પછીના 4, 4:30 થવા આવ્યા છે અને આપણે લોક ચાલુ કરી દીધો છે અત્યારમાં, કેમ કે આજે રજા હતી એટલે કાંઈ સવારમાં મેં લોક ચાલુ કર્યો નહોતો. કીધું બપોર પછી કરીને સવારમાં આમ થાય કામ કરી રહીને બધું, ત્યાં જો કપડાને એવું ધોઈ રહીને બધું કરી ત્યાં બપોરનો ટાઈમ થઈ ગયો. પછી બપોરની રસોઈ બનાવી, દાળ ભાતને બટેકા ભૂંગળાને બનાવ્યું હતું. એમ બપોરે સવારમાં કપડાં થોડાક ધોયા, પછી અત્યારે પાછા સૂઈ ગયા હતા. એ સવારમાં જો હજી પાછા આજે એને રજા હતી ને તો એ રેશન લેવા ગયા હતા. તો આમાં ઘઉંની ચોખા છે એવું બધું કામ કર્યું કા ભાઈ, સવારમાં બાજરાનું દહીણું ને એવું કર્યું કા મનતું મનતું કા એ આમ દાંત કાઢે છે એને બસ કાંઈ નહીં. અને જો સામે એ ભાઈ ખાય છે દાળ ભાત ને બટેકા ભૂંગળા ને એવું ખાતો હતો કા. હું ખાતો હતો હે, હું ખાતો હતો દાળ ભાત ને બટેકા ભૂંગળા ને એવું ખાતો હતો. એ મેં ખાવા દીધું એને, ભલે ને ખાતો એ. અને જો તુવેર છે ને, તુવેર તો જો આવી ગઈ છે, દાણા આવી ગયા છે, થઈ ગયા છે, પણ બધામાં નથી આવી. જો આમાં છે નક્કી બધી નોખી નોખી તુવેર છે. જે ભમરો આવ્યો, ફૂલમાં ભમરો બેઠો છે, ઉડી ગયો. સામે પાછો રસ લેવા આવે ભમરો, જો અહીં બેઠો ભલે કેવો જો ઉડે, બધેથી રસ લઈ લઈને ભેગો કરે. જો ગયો આમ ભાઈ ગયો. મને તો ભાઈ જો તુવેરના દાણા કરી દઉં છું. ક્યાં મન તું હાલે, હા આમાં દાણો કટ નાખ, હા કટ નાખ દાણો લે. એક એક લાઈન ખાય છે. હજી થોડી કડશી લાગે, કેમ કે પૂરા દાણા ભરાણા નથી ને એટલે એવું લાગે. તો હજી આપણી ગાડી જો આજ ઘરે છે વાહ, કેમ કે આજ શું વાર છે? ગુરુવાર છે. મેં કીધું આગળ આપણે હાંજ પડી જશે, લાય લોક તો ખાલી ચાલુ કરી દઉં. અજય આવે ત્યારની વાત ત્યારે, અજય ક્યારે આવે એનું કંઈ નક્કી નથી, કેમ કે એ બહાર ગયા છે એટલે આવશે ખરા. અને તમને એ ખબર પડી જાય કે અજય વ્લોગમાં આવશે કે નહીં આવે, શું કામ નહીં આવે ને એ બધું જોવા માટે છે ને કન્ટિન્યુ રહેજો. એ આપણે અજય આવે ને ત્યારે આપણે એને જ પૂછ્યું કે તમે આવશો કે નહીં આવો, હું લેવા નહીં આવો કે આવશો એનું કારણ કાંઈ નહીં, આપણે બધું એને પૂછી લેવું. કા તું ગાડી આંકશો કઈ બાજુ? ભમ ભમ લઈને ગાડી કઈ બાજુ? જો ભાઈ ક્યાંક ગાડી લઈને જાય છે ને મને આપી દીધું છે હાથમાં. તો સારું હાલો કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે મજા આવવાની છે. આપણે એમ બધું પૂછ્યું ન જઈને એટલે. તો સારું હાલો કન્ટિન્યુ રહેજો બધા. હાલો ફેમિલી, તો મસ્ત મજાના 5:30 જેવું થઈ ગયું છે. અને છે ને ક્યારની હું બધાને વાટે બેઠી હતી, કોઈ હતું નહીં. પછી હું મનતુભાઈ ઘડીક બેઠા, ફોન જોયો અને જો અત્યારે આ બધા નિશાળે આવી ગયા ને તે રમવા માંડ્યા. કા કા ગૌતમ રમવા માંડ્યો? રજા પડી ગઈ. આ ભાઈને મજા આવે, ગૌતમ આવે ને એટલે એના રહીને ભાઈ બનશે. કા ખાય છે ખાય છે, તાર ભાષા કોણ સમજે? કોઈ ન સમજે. તું બેઠો નિશાળે રજા પડી ગઈ એવું? જો બધાને આ ઈ કે આજ તો બધા ગામમાં આટા માર્યા, કેમ કે બધા ફોર્મ આવ્યા છે ને એટલે બધા ઘેર ઘેર ફોર્મ લેવાને એવું બધું કેવા જાય. તે એ ગામમાં હતો ને આવી ગયા બધા નિશાળ 5 વાગે એટલે રજા પડી જાય. આવી આવીને બધા રમવા વહી આવ્યા છે. ને આપણે જેની વાટ હતી ને મહેમાન આવી ગયા આપણી ઘેરે.
હર હર મહાદેવ, જય મોગલમાં. કેમ છો બધાય? મજામાં? મજામાં જ હશો. તો ભાઈ આજ ગુરુવાર છે તો બેઠા છીએ.
હા તો તમારા માટે બધા ફેમિલી માટે વાત છે કે તમે કેમ વિડીયોમાં નથી આવતા હમણાં?
વિડીયોમાં એવી વાત છે કે જો કામે જવું પડે હીરાગામાં, બરોબર? ખાવા કોણ દે એવું બધું છે. તો હીરાગામાં જઈને આજ રજા છે. અત્યારે હવેથી છે ને હું બ્લોગમાં નહીં આવું, કારણ કે
તે હવે આવશો કે નહીં આવો? હું કામ નહીં આવો?
હીરા ગામમાં તો જવું પડશે ને. આપણે પેમેન્ટ ક્યાં ચાલુ થયું છે? થયું છે આમાં પેમેન્ટ ચાલુ?
એવું છે.
પેમેન્ટ ચાલુ થયું હોય તોય જવું પડે, તોય જવું પડે.
તો ફેમિલી જલ્દી તોય જવું પડે, આપણે એના ઉપર ભરોસે બેહી ન રહેવે. કા
હા, તોય જવું પડે. અહીંયા બાજુના ગામમાં વીજપડી જાઉં છું, 7 કિલોમીટર છે, મજા આવે બધા માસી
રોજ સવારમાં ટિફિનનું શું કહેવાય થેલો લઈને ઉપડે.
ટિફિન થેલો લઈને જાય ફૂકાવે.
જો આજ મેં ધોઈ નાખ્યું કેમ કે રજા હતી ને એટલે મેં આજ બધું ધોઈને સુકાઈ દીધું છે, એટલે સુકાઈ જાય કાલથી પાછા રેગ્યુલર કામે.
પાછા ગુરુવાર સુધી રેગ્યુલર કામે. ગુરુવાર હતો તો એક ભાઈ બનારે કુંડલા જતો, હજી આગળ આવ્યો છું, થોડીક વાર લાગી.
એટલે કારના વહી ગયા હતા એટલે હું એકલી એકલી જ હતી.
બપોરનો વહી ગયો તો મેં કીધું હવે તું બ્લોગ ચાલુ કરી નાખજે, નકર આજ મારે કરવો હતો, પણ હવે શું નહીં ભાઈ. હવે મેડમ ક્યારેક ક્યારેક બ્લોગમાં આવીશ, રજા
અને ક્યારેક ક્યારેક આવશો, અઠવાડિયામાં એકવાર વ્લોગમાં આવશે ઈ, બે વાર, એક બે વાર કા.
અઠવાડિયામાં એક વખત. કમેન્ટ કરજો બધાય કે હું બ્લોગમાં આવું કે ન આવું.
કોણ?
તમને કોના વ્લોગ જોવા ગમે?
હા, એમ
મારો ગમે કે અજયનો ગમે?
કમેન્ટ કરજો બધા. અને ભાઈ આપણે 2K complete કરવાના છે, જલ્દી કરાવો ભાઈ. અને શેર કરો બધાય, જેમ બને એમ શેર કરજો. અને ચેનલમાં પહેલી વાર આવતો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. ફોન આમ રાખે, હું અહીંયા છું, ફોકસ અહીંયા લઉં છું કેમેરામાં, અને એ કેમેરો આમ થઈ ગયા, ત્રાહા થઈ ગયા, એટલે ફોકસ આમ થાય.
હું આમ જોતો તોય હતા શેજાન ત્રાહા થઈ ગયો તો ઈ એટલું નજર જીધર નજર ઈધર ફોન એવું થઈ ગયું.
જીધર નજર ઇધર ફોન, એ ક્યાં હે? કાંઈ નહીં ભાઈ, એવી રીતનું છે બધું. કામે જવું પડે કારણ કે ભાઈ સુરત વયો ગયેલો છે અને મમ્મી સંસ્થામાં જાય છે અને હું હીરા ગાઉં છું. મેડમ મનતુભાઈ હાસ
અને હું બેઠા બેઠા ખાવ.
બેઠા બેઠા ખાવાની, ઓલાને કોણ હાસે?
આ ભાઈને હાસવો પડે, એક જણું સ્પેશિયલ જોઈએ કા. લે તો ગૌતમભાઈ શું કે હો?
કેમ કરે?
લે કે
લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા રહેજો.
તું સબસ્ક્રાઇબ કરી દેજો. તું
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટમાં લખો જય ગેલ.
હા વાહ, જો આસપાસ કીધું, કાલ પમદી કીધું કે જય ભગવાન લખો બધા,
એ અલગ અલગ બધું બોલે.
તો એને જય ભગવાન લખવાનું કીધું. કોઈની કમેન્ટ આવી નથી કે જય ભગવાન લખો એ
તમે બધા કમેન્ટ કરજો અને વિડીયો શેર કરજો. અમારા વિડીયો કેવા લાગે છે ખાસ કરીને કમેન્ટ કરજો. કેવા લાગે છે વિડીયો કમેન્ટ કરજો. જોરદાર વિડીયો હમણાં તો બને છે મને એવું લાગે છે. મેડમ હેન્ડલ કરે છે ને,
એવું. જો શાબાશી મને આપો.
શાબાશ.
એમ કઈ મારી લીધું, જો તો મારી લીધું, હું તમને શાબાશ આપું.
હા, કાંઈ નહીં ભાઈ, આપણો વિડીયો છે ને બહુ લાંબો થઈ જાય, કારણ કે આજનું આવી રીતનું હતું. તમને કેવું લાગ્યું ખાસ કરીને કમેન્ટ કરીને કહેજો પાછા અને શેર કરજો પાછા.
કે હજે આવે તો હાલ લાગે, તો ક્યારેક ક્યારેક આવતા રહે, નો આવે તોય કમેન્ટ કરજો કા.
ગુરુવારે રજા હોય મારે, પછી ચક બા હજી જવાનું છે એક જગ્યાએ, પણ હમણાં છે ને થોડાક દી ખમી જાય. હા, સ્પેશિયલ જવું છે આપણે યુટ્યુબરને મળવા જવું છે, બધા યુટ્યુબરને મળી આવવું છે.
પછી જાય.
હાલ કરે કૌશિકભાઈને, પછી ઘણા યુટ્યુબર છે એની પાસે જઈ આવશું.
હા,
કાંઈ નહીં ભાઈ, સારું હાલો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye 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 bye.
હર હર મહાદેવ ભાઈ, Har Har Mahadev, bye bye.